સુરતના પાંડેસરા વડોદગામમાં ડુપ્લિકેટ કિન્નરો દુકાનદાર સાથે બળજબરી ખંડણી માંગતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. દુકાનદાર દ્વારા ખંડણી નહીં આપતા તેઓ દુકાનમાંથી સામાન ઉચકી ગયા હતા. દિવાળીનો તહેવાર નજીક આવતા શુભેચ્છાની જગ્યા ઉપર ખંડણી માંગવા ડુપ્લિકેટ કિન્નરો કોણ સાચું અને કોણ ખરું એ પોલીસ વિભાગ તપાસ કરે તે જરૂરી બન્યું છે. દિવાળીનો તહેવાર નજીક આવવાથી શુભેચ્છાની જગ્યા ઉપર ખંડણી માંગતા ડુપ્લિકેટ કિન્નરો નજરે આવી રહ્યા છે, જેમાં કોણ સાચું અને કોણ ખરું એ પોલીસ વિભાગ તપાસ કરે એ જરૂરી બન્યું છે, કારણ કે આ ડુપ્લિકેટ કિન્નરોને કારણે વારંવાર સાચા કિન્નરો સાથે કલેશ, કંકાસ અને ઝઘડાને કારણે પોલીસ વિભાગ પણ મૂંઝવણમાં મુકાતો હોય છે. સમાજમાં એવી માંગ ઉઠવા પામી છે કે આવા ડુપ્લિકેટ કિન્નરોને જડમૂળથી ખતમ કરવા તેમજ આવા ડુપ્લિકેટ કિન્નરોના માથે હાથ મૂકીને બની બેઠેલા ભાઈ લોકોને પણ બહાર લાવવા ખૂબ જરૂરી બન્યા છે. આવા ડુપ્લિકેટ કિન્નરો દ્વારા પોલીસ ઉપર હુમલા કરતા પણ અચકાતા નથી, જે હાલનો કિસ્સો અડાજણ પોલીસ ચોકીમાં બન્યાનો પ્રકાશમાં આવ્યો હતો. લોકચર્ચામાં એવું પણ જાણવા મળ્યું રહ્યું છે કે આ ડુપ્લિકેટ કિન્નરોના માથે એમડી ખેંચી બની બેઠેલા ભાઈ લોકોના સહારે ઉડી રહ્યા હોય અને એવા લુખ્ખા તત્વોના ઇશારે દુકાનોમાં ઘૂસી બળજબરીથી ઉઘરાણી કરી રહ્યા હોય તેવું પણ જાણવા મળી રહ્યું છે. તો હવે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત આવા ડુપ્લિકેટ કિન્નર તેમજ એમના બની બેઠેલા આકાઓનું સરઘસ ક્યારે કાઢે છે તે તો હવે જોવું રહ્યું.
सुबह में मेरे साथ घटना घटी है। उस घटना की मैंने पांडेसरा विस्तार में अर्जी भी करी है। मैं वडोद गाँव में मेरी सैलून है। आज किन्नर आए, दिवाली का पैसा मांगने आए थे मुझसे। मैंने उनको बोला कि मेरे पास नहीं है बहन आज, तो वो लोग चढ़ने लगे मुझ पर और चढ़ने के बाद डायरेक्ट फिर उसके ऊपर मेरा एक कांच उठाया और ले गए, बोले हो गई दिवाली। कुछ किन्नर है, मैं उनको जानता नहीं, कैसे हैं, कहाँ के हैं, ये भी मुझे पता नहीं। बाकी मैंने उनके नाम की अर्जी करी है।
Bureau report, Janadesh news, Surat.